ભાભર સૂઇગામ તાલુકાના ગામડાઓમાં ગેનીબેન ઠાકોરના સમર્થનમાં લોકો ઉમટ્યા. કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો પ્રચાર સભા કાર્યક્રમ ભાભર અને સુઈગામ તાલુકાના ગામડાઓમાં યોજાયો હતો, જેમાં લોકોએ પ્રચાર દરમિયાન ગેનીબેન ઠાકોરને વોટ અને નોટનું સમર્થન આપ્યું હતું. જેમાં ભાભર તાલુકાના અબાળા ગામે યોજાયેલ સભામાં ભાભરના વેપારી અગ્રણી અશોકભાઈ ઠક્કરે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને જીતાડવા આહવાન કરવામાં આવેલ. ભાભર અને સુઈગામ તાલુકાના ગામડાઓમાં યોજાયેલ પ્રચાર પ્રવાસ દરમિયાન મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરો અને લોકો ઉપસ્થિત રહેલ. આ સભાઓ દરમિયાન આગેવાનો શું બોલ્યા તે પણ સાંભળો.
પણ એક વસ્તુ નિર્વિવાદ સત્ય છે કે મારી કર્મભૂમિ અબાસણા છે હો, આ તમને કહું, મારી કર્મભૂમિ અબાસણા છે. હું ચોથું ધોરણ આ ગામમાં ભણ્યો છું અબાસણામાં. અને આ અબાળા છે, પણ હું તો અબાસણામાં ચોથું ધોરણ ભણ્યો છું અને મારી કર્મભૂમિ અબાસણા છે. અને મારી ગેનીબેનના પરિવાર સાથે કે આખા અબાસણા ગામ સાથે એવો નાતો હતો કે જેને આજે હું આજે નથી વિસરી શકતો. ભાભરને વિસરી જાઉં કદાચ, પણ એને નથી વિસરી શકતો. એટલું બધું અબાસણા ગામે મારી પ્રગતિમાં મને સાથ કાયમ આપ્યો છે. હવે એ વાતને આપણે સાઈડમાં રાખી અને આપણે હવે ઇલેક્શન વાળી વાત ઉપર જઈએ તો મુખ્ય મુદ્દો એ છે કે આ બધા એમ કહે છે કે છવીએ છવી નહીં આવે તો પરિસ્થિતિ માં સપોર્ટ નહીં થાય. હું એવું કહેવા માંગુ છું કે જો ખરેખર વિરોધ પક્ષ ના હોય તો સરકારો કેવી રીતે ચાલે? રાજાશાહી ને સામંતશાહી તમે જુઓ તો એ સમયે પણ એમના જે હજુરિયા હતા, એમના જે મંત્રીઓ હતા, એ રાજાને સામંતોને સલાહ આપતા હતા. તો આ તો એમ કહે છે કે ભાઈ, અને આપણે એકવાર બે વાર છવી છવી આલીને જોઈ લીધું કે આજે હું તમને એમ કહું છું કે 20 વર્ષથી આપણા વિસ્તારમાં સંસદ સભ્ય તરીકે ભાજપના આગેવાન છે, ભાજપના મહામંત્રી નૌકાબેન પ્રજાપતિ પણ ભાભરમાં છે. અને એક નાની એવી વાત માટે ખરેખર તો હું એવું કહું છું કે લોકોની સુખાકારીના પ્રશ્નો માટે તો એમણે જાતે જ પ્રયત્ન કરવો જોઈએ. પબ્લિક માગે ને તમે આપો એવું ના હોવું જોઈએ. એના બદલે રેલવે માટે લોકોને આંદોલન કરવા પડે. આંદોલન કરે ત્યારે આ ભાજપના શહેર પ્રમુખને એ બધા દાદાગીરી કરીને આંખો કાઢે કે તમે આંદોલન બંધ કરો ને કે આમ કરશું અમે તેમ કરશું. તો આ તો કેટલે અંશે વ્યાજબી છે? આ બધાની પરિસ્થિતિમાં સૌથી વધારે વિરોધ પક્ષ સબળ હોય ને તો કોઈની તાકાત નથી કે આ બધા આવી બધી દાદાગીરી ચાલે, સમજ્યા? પણ વિરોધ પક્ષ સબળ નથી થવા દેતા. આ લોકો તો એમ કહે છે કે અમે કોંગ્રેસને ખતમ કરી નાખી. શું કોંગ્રેસને ખતમ કરો એવું નથી માનતો હું. જો તમે કોંગ્રેસને ખતમ કરો છો તો લોકશાહીને ખતમ કરો છો.
આ વસ્તુ 100% વિચારવાની જરૂર છે કે આંદોલન, જો ગાંધી બાપુએ આંદોલન ના કર્યું હોત તો લોકશાહી ના મળો, અને જો લોકશાહી મળી છે એને જો ખતમ કરવાનો આ લોકો ભાજપવાળા પ્રયત્ન કરતા હોય તો કોઈ અંશે વ્યાજબી નથી. અને એને આપણે ગેનીબેનને તન મન ધનથી પ્રયત્ન કરીને જીતાડવાના છે. બીજું, મેં મારી રીતે જે પ્રયત્નો જોયા અને એમાં મેં કોમવાઇઝ બધી ગણતરીઓ ગણી તો હું પોતે મનથી એવું માનું છું કે ગેનીબેન 80,000થી 1 લાખ વોટે જીતે છે, એમાં કોઈ ફેરફાર નથી. આ મારું પોતાનું અંકશાસ્ત્ર છે, આ મારું પોતાનું અંકશાસ્ત્ર છે. કોમવાઇઝ બધી ગણતરીઓ મેં કરી છે અને એટલે હું તમને બધાને ખાસ તન મનથી વિનંતી કરું છું અને એમાં મારા ભાભર ગામને ખાસ વિનંતી કરું છું કે તમે રૂપાલા સાહેબનો ઇતિહાસ જુઓ, જુનાગઢની સીટનો ઇતિહાસ જુઓ કે જ્યાં એ લોકો એમ કહે છે કે અમે ક્ષત્રિયોના વિરોધી છીએ, તો અમે લવાણા તો રઘુવંશના છીએ, ક્ષત્રિય છીએ, અને ક્ષત્રિયોને જો અન્યાય થતો હોય તો એની અમે રઘુવંશે તો 100% એક થઈને આ વખતે મતદાન દ્વારા એનો વિરોધ કરવાનો છે. આપણે આંદોલનથી વિરોધ કરીને આ ભાજપ સરકારને નથી પહોંચી શકીએ એમ, પણ એને આપણે મતદાનથી વિરોધ કરી અને આ વખતે ભાજપને દેખાડી દેવાનો સમય આવ્યો છે અને એને આપણે ધ્યાનપૂર્વક મહેનત કરવી છે અને ગેનીબેનને કોઈ પણ સંજોગોમાં જીતાડવા છે, આવી મારી નમ્ર વિનંતી છે. આનાથી વધારે મારે કંઈ કહેવું નથી.
સમાજનો આગેવાન, આ વિસ્તારનો આગેવાન ઘડવામાં, બનાવવામાં 28-29 વર્ષનું યોગદાન આપ્યું છે, ત્યારે આ ગેનીબેન તૈયાર થયા છે. એટલે આપ સૌ વિનંતી કરું છું કે તમે સૌએ જે આગેવાનને તૈયાર કર્યો છે એને ક્યાંય પાછો પડવા ના દેતા, એના સુખ દુઃખમાં ઉભા રહેજો. આ લોકસભાની ચૂંટણીમાં આ વિસ્તારના આગેવાનને દિલ્હી મોકલવા માટે કરીને જે પણ કરવાનું હોય કરવા માટે વિનંતી આપ સૌને કરવા માટે આવ્યા. આમ ઘણી વાર થઈ ગઈ છે, ખૂબ મોડું થયું છે, હજી આગળ બે સભાઓ છે એટલે ટૂંકમાં વાત કરીશ. ગેનીબેનનો 15મી તારીખે ફોર્મ ભરવા માટે આ વિસ્તારમાંથી જેમ હોઈગામ ભરવા ગયા હતા ને આપણે, એ નજીક હતું, હવે આ થોડુંક સેટું છે, પણ એક વખત કાંઠા થઈને તમે પાલનપુર સુધી એક વખત તમે કાંઠા થાલો, પાલનપુર સુધી એક વખત તમે કાંઠા થાલો અને આપણે દિલ્હી સુધી આપણા જે પણ પ્રશ્ન હશે ઉઠાવવા માટે ગેનીબેનને મોકલવા છે, એક દિવસ માટે કાંઠા થાલો અને 8મી તારીખે પૂરું વોટિંગ કરાવજો એ વિનંતી કરું છું. અમારાથી બનતી અમે બધા આગેવાનો તન મન ધનથી મદદ કરી રહ્યા છે, ત્યારે આપ સૌ દર વખતે ગેનીબેનના વિસ્તારમાં, ભાભર વિસ્તારમાંથી 15-20 હજારની લીડ આલો. હવે આ વખતે જો હોમેના ઉમેદવારને આપણે ચોય દૂર દૂર સંબંધ નથી, નથી ને? તે જિલ્લા બહારના આપણે આ કોઠાના ને ઓલા ઈ કોઠાના, એટલે ચોય લેવા દેવા નથી. ત્યારે 20,000 ની હદે હાલતા 40,000 ની કરજો, ડબલ તો ઓછામાં ઓછી કરજો. ગઈ વખતે પરબતભાઈ લડ્યા હતા, પરબતભાઈ લડ્યા હતા, થરાદમાં 70,000 ની લીડ મળી હતી. તો આપે ધારો તો વાવ વિધાનસભામાં 70-80 હજારની લીડ કાઢવી હોય તો કોઈ આપણને રોકનારું નથી. પણ.